ઓ ભાઈ સાહેબ, બહુ જબરજસ્ત જગ્યા છે યાર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. મિત્રો, આજે હું આવ્યો છું સુરતમાં આવેલા 800 વર્ષ જૂના મકબરામાં. જો, આ ડચ લોકોએ મકબરો બનાવ્યો હતો, એના 800 વર્ષ થઈ ગયા છે. બહુ પ્રાચીન મકબરો છે. ચલો, વિડીયોમાં હું તમને વિઝિટ કરાવું છું આખા મકબરાની. જો આ સ્મારક જુઓ. જો આ સ્મારક કેટલું જૂનું છે. જો તમે જોઈ શકો છો. જો આ સ્મારક મિત્રો, બહુ પ્રાચીન મકબરો છે. 17મી સદીમાં અંગ્રેજોએ આનું નિર્માણ કર્યું હતું. આ જુઓ, આ બધી કબરો આવેલી છે આની અંદર. આ જુઓ, અહીંથી આખો સીન. જો આ બધી કબરો છે મિત્રો. આમ જોઈએ ને તો આ એક કબ્રસ્તાન છે અંગ્રેજોનું જૂનું. જો આખો વ્યૂઝ તમે અહીંથી જોઈ શકો છો તમે વિડીયોમાં, કેટલો પ્રાચીન મકબરો છે. જુઓ તમે ખાલી એકવાર. જો એક આ મકબરો છે મિત્રો. એક કબર આની અંદર છે. હવે આ કોની કબર હોય શું ખબર છે હવે. મતલબ કે આ કોઈક અંગ્રેજોની જ કબર લાગે છે આ પણ. જો આ બધી કબરો છે. આ કંઈક અહીંયા મસ્ત શિલ્પ છે. તો મિત્રો, અહીંયા બધી જ્યાં જુઓ ત્યાં નકરી કબર છે અંગ્રેજોની. આ જુઓ કબર, અહીંયા કબર, અહીંયા કબર. આ જુઓ, આખો વ્યૂઝ બતાવું તમને વિડીયોમાં. જો આ પણ બહુ મોટી કબર છે અહીંયા. આ મકબરો જુઓ કેટલો મોટો છે. અહીંયા પણ બહુ બધી કબરો છે. જો મિત્રો, આ 700 વર્ષ જૂની જગ્યા છે. તમે ખાલી વિચારો, આ કેટલી જૂનું આ ઘરેણું કહેવાય સુરતનું, કે હજુ પણ અડીખમ ઊભું છે. કબરો એટલી બધી છે ને, ધ્યાન રાખીને ચાલવું પડશે, પગ ના આવી જાય. મિત્રો, આ 1780માં, 1780ની કબર છે. આ એલેક્ઝાન્ડર નામના વ્યક્તિની કબર છે. આ સ્ટ્રક્ચર જુઓ તમે ખાલી. જો, અહીંયા પણ બહુ જૂની કબર છે એક. સામે પણ એક બ્લેક કલરનું બહુ મોટું સ્મારક દેખાય છે. આ જો મકબરાનું છે ને મેન બિલ્ડિંગ છે. આ સ્ટ્રક્ચર જુઓ તમે ખાલી એકવાર. મિત્રો, 700-800 વર્ષ થઈ ગયા તો પણ હજી આ જગ્યાને કંઈ થયું નથી, એમને અડીખમ ઊભું છે. મિત્રો, આ જે મકબરો છે ને, આ જે મેન બિલ્ડિંગ, આની અંદર એક બહુ મોટી કબર છે. હવે જોઈને એવું લાગે છે કે આ બહુ મોટો વ્યક્તિ હશે, એની કબર છે આ મહાન વ્યક્તિની. શું તમને જાળીમાંથી બતાવું, દેખાય તો. પછી જો આ સ્મારક જોવો ખાલી, કેટલું મોટું છે. તો એક કબર છે ને આની અંદર છે. તો આ કબર એ બહુ મોટી છે. આ પણ કોઈક મોટા વ્યક્તિની કબર લાગે છે. જો તો આ સ્મારક એ બહુ મોટું છે. હવે આની અંદર શું છે ને, ચલો આપણે જોઈએ વિડીયોમાં. અંદર, હા, અહીંયા પણ કબર જ છે. જો તમને કદાચ દેખાતી હશે, અહીંયા પણ કબર જ છે આની અંદર. મિત્રો, આ હતી સુરતમાં આવેલી 700 વર્ષ જૂની જગ્યા, જે મેં તમને આજે વિડીયોમાં વિઝિટ કરાવી છે. જો પાછળ જો તમને આખો વ્યૂઝ બતાવું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળશું નવા કોઈ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ, બાય.